એકમ 11 વાગે છે રે વાગે છે. મીરાબાઈ. મીરાબાઈનો જન્મ રાજસ્થાનના મેડત ગામમાં થયો હતો. તેઓ રાજકુટુંબમાં જન્મ્યા હતા. નાનપણથી જ એમનું મન કૃષ્ણ ભક્તિ તરફ ઢળેલું હતું. તેઓ સાધુ સંતોની સોબતમાં રહેતા હતા. નરસિંહ મહેતાની જેમ તેમણે પણ પોતાના જીવન પ્રસંગો કાવ્યોમાં વણ્યા છે. શ્રી કૃષ્ણ માટે તેમને અપાર પ્રેમ અને ભક્તિ હતા, એટલે કૃષ્ણ ભક્તિના પદો એમના હૃદયમાંથી ફુવારાની જેમ પ્રગટ થયા છે. એમના પદોની વાણી સરળ, સ્વાભાવિક, કોમળ અને મધુર છે. મીરાબાઈની ભક્તિ રચનાઓ લોકજીવનમાં વણાઈ ગઈ છે. અહીં શ્રી કૃષ્ણની પ્રત્યક્ષ ઝાંખી થતી અનુભવાય અને મોરલીના નાદમાં રત થઈ જવાય તેવું પદ પ્રસ્તુત કરવામાં આવ્યું છે. શ્રી કૃષ્ણની વિચરણ ભૂમિ વૃંદાવનની વાત છે. એટલું જ નહીં, એ વાંસળી વગાડનાર બાળ કનૈયાના પહેરવેશનું સુંદર વર્ણન કરીને કવિયત્રી નાચી રહેલા કાન્હાનું સજીવ ચિત્રણ પણ રજૂ કરે છે. એમના મતે આ વિલક્ષણ દર્શન થકી જ સર્વે દુઃખો દૂર થાય છે. તો બાળકો, આપણે કાવ્યનું શ્રવણ કરીશું. વાગે છે રે વાગે છે વૃંદાવન મોરલી વાગે છે, વાગે છે રે વાગે છે વૃંદાવન મોરલી વાગે છે. તેનો નાદ ગગનમાં ગાજે છે, વૃંદાવન મોરલી વાગે છે. વૃંદા તે વનને માર્ગ જાતા, વૃંદા તે વનને માર્ગ જાતા, વાલો દાણ દધીના માગે છે, વૃંદાવન મોરલી વાગે છે.
વૃંદા તે વનમાં રાસ રચ્યો છે, પીળા પીતાંબર જર કસી જામો, પીળો તે પટકો સાજે છે, વૃંદાવન મોરલી વાગે છે. કાને તે કુંડળ મસ્તકે મુગટ, કાને તે કુંડળ મસ્તકે મુગટ, મુખ પર મોરલી શોભે છે, વૃંદાવન મોરલી વાગે છે. વૃંદા તે વનની કુંજ ગલનમાં, વૃંદા તે વનની કુંજ ગલનમાં વાલો થનક થનક થઈ નાચે છે, વૃંદાવન મોરલી વાગે છે. અમે સુતાતા ભર નિંદ્રામાં, અમે સુતાતા ભર નિંદ્રામાં, નણદલ વેરણ જાગે છે, વૃંદાવન મોરલી વાગે છે. બાઈ મીરા કહે પ્રભુ ગિરિધરના ગુણ, બાઈ મીરા કહે પ્રભુ ગિરિધરના ગુણ, દર્શન થકી દુઃખ ભાગે છે, વૃંદાવન મોરલી વાગે છે. હવે આપણે આ કાવ્યનું સમૂહગાન કરીશું.
કાવ્ય સમજૂતી. વાગે છે રે વાગે છે, વૃંદાવન મોરલી વાગે છે, તેનો નાદ ગગનમાં ગાજે છે, વૃંદાવન મોરલી વાગે છે. ભાવાર્થ: અરે સાંભળો, વાગે છે રે વાગે છે, વૃંદાવનમાં મોરલી વાગે છે. તેનો નાદ, નાદ એટલે કે અવાજ, ગગનમાં ગાજે છે. ચારે તરફ એ વાંસળીનો અવાજ, મોરલીનો અવાજ ચારે તરફ ગગનમાં ગાજી રહ્યો છે. વૃંદા તે વનને માર્ગ જાતા, વાલો દાણ દધીના માગે છે, વૃંદાવન મોરલી વાગે છે. સમજૂતી. તુલસી તણા વનના માર્ગે જતા, વૃંદાવનમાં તુલસીનું વન કહેવાય છે એને, કે તુલસી તણા વનના માર્ગે જતા વાલો, વાલો એટલે વાલો શ્રી કૃષ્ણ, દાણ દધીના માગે છે. દધી એટલે કે દહીં અને દાણ એટલે કે કર માગે છે. તો શ્રી કૃષ્ણ દહીંના દાણ માગે છે, કર માગે છે. તો શ્રી કૃષ્ણ આવું કેમ કરતા હશે કે દહીંના કર માગે છે? તો બાળકો, દહીં અને તેને વલોવીને મેળવેલા માખણને પોતાના બાળકોને ખવડાવવાની જગ્યાએ તેને બજારમાં જઈને વેચી આવે છે, મથુરાના બજારમાં જઈને વેચી આવે છે. આ માટે શ્રી કૃષ્ણ તેમને રોકી એમની પાસેથી દહીંના કર માંગે છે. વૃંદા તે વનમાં રાસ રચ્યો છે, પીળા પીતાંબર જરકસી જામો, પીળો તે પટકો સાજે છે, વૃંદાવન મોરલી વાગે છે. સમજૂતી. વૃંદાવનની કુંજની ગલીઓમાં કૃષ્ણે રાસ રચ્યો છે અને પીળા પીતાંબર ધારણ કર્યા છે. જરકસી જામો, જરકસી એટલે કે કસબી અને જામો એટલે ભરતવાળો. તો એમણે જરકસી જામો, કસબી ભરતવાળો અંગરખો ધારણ કર્યો છે. પીળો તે પટકો સાજે છે. પીળો પટકો એટલે કે રેશમી વસ્ત્ર, રેશમી વસ્ત્ર એમના અંગે શોભે છે. કાને તે કુંડળ, મસ્તકે મુગટ, મુખ પર મુરલી શોભે છે, વૃંદાવન મુરલી વાગે છે.
સમજૂતી: કાને તે કુંડળ એટલે કે કાને કુંડળ છે. મસ્તકે મુગટ, એમના માથે મુગટ છે. મસ્તક એટલે કે માથું. મુખ પર મોરલી શોભે છે. મોરલી એટલે વાંસળી. તેમના મુખ પર મોરલી બિરાજે છે. વૃંદા તે વનની કુંજ ગલનમાં વહાલો થનક થનક થઈ નાચે છે. વૃંદાવન મોરલી વાગે છે. સમજૂતી: લતા મંડપની સાંકડી શેરીમાં. તો બાળકો, કુંજ ગલનમાં, કુંજ ગલનમાં એટલે કે લતા મંડપમાં થઈને જવા આવવાનો સાંકડો માર્ગ, સાંકડી શેરી, એને કહેવાશે કુંજ ગલનમાં. વહાલો એટલે કે વહાલો થનક થનક થઈ નાચે છે. તો આપણે એને કહીશું કે બાળ કનૈયો એ થનક થનક નાચે છે. વૃંદાવન મોરલી વાગે છે. અમે સુતાતા ભર નિંદ્રામાં, નણદલ વેરણ જાગે છે. વૃંદાવન મોરલી વાગે છે. અમે સુતાતા ભર નિંદ્રામાં એટલે કે અમે ભર નિંદ્રામાં સૂતા હતા, એકદમ ગાઢ નિંદ્રામાં હતા, ત્યારે નણદલ વેરણ જાગે છે. વેરણ એટલે કે દ્રેશીલી અને નણદલ એટલે કે નણંદ. તો નણદલ વેરણ એટલે કે દ્રેશીલી નણંદ ત્યારે જાગતી હતી. વૃંદાવન મોરલી વાગે છે. બાઈ મીરા કહે પ્રભુ ગિરિધરના ગુણ, દર્શન થકી દુઃખ ભાગે છે. વૃંદાવન મોરલી વાગે છે. સમજૂતી કે બાઈ મીરા કહે છે કે પ્રભુ ગિરિધર, ગિરિધર એટલે કૃષ્ણ, કૃષ્ણના ગુણ દર્શનથી, કૃષ્ણના ગુણ દર્શનથી, એમના દર્શનથી દુઃખ ભાગે છે. એટલે કે જીવનના સગળા સંતાપ, સગળા દુઃખ નાશ પામે છે. શ્રી કૃષ્ણના ગુણ દર્શનથી જ જીવનના બધા સંતાપ અને દુઃખ નાશ થઈ જાય છે. તો બાળકો, હવે આપણે આગળ સ્વાધ્યાય તરફ જઈશું.